કાળઝાળ ગરમીથી બચવા માટે લોકો વોટર પાર્કના સહારે. મહેસાણાના શંકુઝ વોટર પાર્કમાં પહોંચ્યા લોકો. ગરમીથી બચવા લોકો વોટર પાર્કમાં ઉમટ્યા. ગરમીથી રાહત મેળવવા લોકોની વોટર પાર્ક તરફની દોટ. કાળઝાળ ગરમીથી બચવા લોકો વોટર પાર્કનો સહારો લઈ રહ્યા છે. મહેસાણાના શંકુઝ વોટર પાર્કમાં લોકો પહોંચ્યા.
અંગ દજાડતી આ ગરમીની અંદર જો ઠંડક મળે તો રાહત કેટલી મળે, આવું વિચારી અને લોકો વોટર પાર્ક તરફ દોટ મૂકી રહ્યા છે. દ્રશ્યો છે મહેસાણાના વોટર પાર્કના. અહીંયા અનેક જગ્યાએથી લોકો આવે છે. કારણ એ છે કે ગરમી છે અને ગરમીથી રાહત મેળવવા આ લોકો આવી રહ્યા છે. જે લોકો છે તેમની સાથે વાત કરી અને જાણવાનો પ્રયાસ કરી. ક્યાંથી આવ્યા છો?
કચ્છ ગાંધીધામ.
અચ્છા, ગાંધીધામથી આવેલા છો. ક્યારે આવ્યા અહીંયા?
અમારા રિલેટિવ અહીંયા અમદાવાદમાં હતા, એટલે અમે આજે સવારે અહીંયા ફરવા માટે આવ્યા.
પહેલી વખત આવ્યા છો?
ફર્સ્ટ ટાઈમ શંકુશમાં, ફર્સ્ટ ટાઈમ.
બીજા વોટર પાર્કમાં ગયેલા?
હા.
અચ્છા, તો અહીંયા વોટર પાર્કમાં કેવું લાગે? એક તરફ ગરમી છે,
નહીં, સારું છે, બધે છાંવ છે, વધારે પડતું પાણીના ફ્લો, રાઇડ્સ બધું સારું છે.
રાઇડ્સમાં વધારે મજા આવે કે ગરમી છે એટલે પાણીમાં પડ્યું રહેવું વધારે ગમે?
રાઇડ્સમાં બી મજા આવે છે, પણ થોડું વેઇટિંગ છે એટલે થોડું પાણીમાં રહેવાની મજા આવે છે.
અચ્છા, આ વોટર પાર્કમાં તમે આવ્યા તો ગરમીથી કેટલી રાહત મેળવી તમે?
ગરમીથી તો બહુ રાહત છે. અમે તો ગાંધીધામ કચ્છમાંથી આવીએ છીએ એટલે ત્યાં બહુ ગરમી હોય છે, એના કરતાં અહીંયા બહુ મજા આવી છે.
અચ્છા, બીજા જે અન્ય લોકો છે એ ક્યાં ક્યાંથી આવેલા? કોઈ સાથે કઈ મુલાકાત થઈ?
નહીં, મુલાકાત તો દો ચાર લોકોથી થઈ છે.
અમારી સાથે આવેલા છે, અમદાવાદથી છે.
અમે ગ્રુપમાં છીએ, દસ બાર જણા છીએ, તો અમદાવાદથી આવેલા છીએ અમે, રિશ્તેદારથી.
અચ્છા,
હા.
તો આ રીતના ગાંધીધામ કચ્છથી આવેલા છે. કચ્છ એટલે કે જ્યાં વધારે ગરમી રહેતી હોય છે. દ્રશ્ય છે આ વોટર પાર્કના અને અહીંયા લોકો પાણીની અંદર રહે છે અને ગરમીથી રાહત મેળવવાના પ્રયાસ કરે છે. અલગ અલગ રાઇડ્સ અહીંયા છે, એમાં પણ લોકો આનંદ મેળવે છે અને પાણીમાં રહી અને રાહત મેળવે છે. તો આ રીતના ઉનાળામાં જ્યારે જ્યારે ગરમીનો પારો ઉંચકાતો હોય છે ત્યારે વોટર પાર્કની અંદર સંખ્યા વધી જતી હોય છે. કારણ એકમાત્ર એટલું છે કે પાણી અને તેમાં પણ જે ઊંડું પાણી હોય અથવા તો અહીંયા જે ડાન્સિંગ ફ્લોર છે ત્યાં ઠંડુ પાણી હોય છે, એટલે તેમાં વધારે પડતી રાહત, ડબલ રાહત મળતી હોય છે. અનેકવિધ પ્રયોગો લોકો કરતા હોય છે ગરમીથી રાહત મેળવવા માટેનો, અને તેવો જ આ એક પ્રયોગ છે વોટર પાર્કનો. કેમેરામેન કમલેશ પટેલ સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, મહેસાણા.